બનાસકાંઠાની પાંથાવાડા ગ્રામ પંચાયત છેલ્લા કેટલાક સમયથી વિવાદોમાં ઘેરાયેલી છે, ત્યારે આજે ફરી પીવાના પાણીને લઈ ગામની મહિલાઓએ ગ્રામ પંચાયત પહોંચીને માટલા ફોડીને સૂત્રોચ્ચાર કરી આકરો વિરોધ દર્શાવ્યો હતો. છેલ્લા કેટલાય સમયથી પાંથાવાડાના અનેક વિસ્તારોમાં પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે, ત્યારે તંત્રના વાંકે ગ્રામજનો દૂર દૂરથી માથે ઉપાડી પીવાનું પાણી લાવવા મજબૂર બન્યા છે. એક બાજુ રાજ્ય સરકાર લોકોને જનસુખાકારી મળી રહે તે માટે કરોડો રૂપિયા ખર્ચીને જનસુખાકારી માટે નલ સે જળ, ઘર ઘર નલ, ઘર ઘર જળ જેવી યોજનાઓ કરી છે, ત્યારે પાંથાવાડામાં તંત્ર જાણે ઘોર નિદ્રામાં પોઢી રહ્યું જોવા મળે છે. સ્થાનિક લોકો પીવાના પાણીને લઈ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં નગરોળ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું જોવા મળે છે. આ બાબતે દાંતીવાડા તાલુકા વિકાસ અધિકારીનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે હું રજા પર છું અને નાયબ ટીડીઓને પૂછો. જ્યારે નાયબ ટીડીઓ દીપકભાઈને ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે કોલ રિસીવ કર્યો ન હતો. ત્યારે હવે જોવાનું રહ્યું કે તંત્ર ઘોર નિદ્રામાંથી ઉઠશે કે નહીં, કે પછી પાંથાવાડાની પ્રજા આમ જ પાણી વગર તરસી રહેશે.
15-20 દિવસથી પાણી આવતું નથી અને મશીન ચાલુ કરીએ તો પણ અમારે બિલકુલ પાણી આવતું નથી અને જેને આવે એને બે બે વખત આવે છે. અને અમારી આ મફતપુરાની એક ચોકડી છે, એ રોડ એ બનાવતા નથી અને પાણીનો જે કચરા નાળીઓ છે એ સફાઈ કરાવતા નથી. એટલે આ બધી સમસ્યાઓ છે. અમારે કોઈ તો પાણી અમને આલો ને તમારે નવું કલેક્શન કરી આપો.
મફતપુરા વિસ્તારમાં રહું છું. આજ 15-20 દાડોથી કોઈ રજૂઆત કરી કરીને અમે થાકી ગયા, પણ કોઈ અમારી સુણતા નહીં. પંચાયતવાળા કોઈ અમને જવાબ નહીં. તો તમને વિનંતી છે કે મેં પાણી વગર મોરે બહુ બહુત બહુત તકલીફ છે.
અમે મફતપુરામાં રહીએ છીએ. પાણી 15 દિવસથી આવતું નહીં. ભરે ભરે માથા વાળે ઉતર્યા પર. હવે ભાઈ મહેરબાની કરો, કોક ને કોક રસ્તો કાઢો, નહીંતર પછી અમે પંચાયતમાં બે ત્રણ વેળા આયા, કઈ કઈ ગયા, પણ કોઈ અમારી હોબળી નહીં. અને હવે તમારે ગમે તે રસ્તો કરે, અમને પાણી મેલો.